આજે રેપાડા તાલુકાનો કાર્યક્રમ હતો મને ગઈકાલ સુધી એવું હતું કે ઈ રિક્ષા એટલે સારી હશે સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલું એક સાધન છે ગ્રામ પંચાયતને ખૂબ ઉપયોગી ઉપયોગી થશે કચરો કાઢવામાં પરંતુ સવારે જે માહિતી મળી એમાં ગરડેશ્વર તિલકવાડામાં એ સાગબારામાં જે ઈ રિક્ષા આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં પડી ભાંગી છે અને એ પણ થોડી માહિતી મળી કે એની કિંમત કિંમત બજાર દોઢ લાખની આસપાસ છે જ્યારે એજન્સીએ બિલ બનાવ્યું છે જેમમાં જેમ માંથી ખરીદ્યું છે ત્રણ લાખ નું આ સાધન બહાર પડેલું છે એને કોઈ ના કહી શકે આ ત્રણ લાખ નું છે આ કચરા ઉઠાવવા માટેનું સાધન જ નથી આપો તો કોઈ સારું સાધન આપો એનો કોઈ સન્માનજનક રીતના યોગ્ય મન નથી લાગ્યું એટલે એને મેં નક્કી કર્યું ને ધારાસભ્યશ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ છે બધા જ લોકો અમારા તકલાદી સાધનો નથી આપ્યો જેમ નલસે જલ યોજના ફેલી ગઈ છે એ જ પ્રકારે આ પ્રકાર નો સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ ઈ રીક્ષાનો પણ કાર્ય ઈ રિક્ષા છે એ ક્યારે સક્સેસ નથી આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે હું ગુજરાતની અંદર ટ્રાઇબલ વિસ્તારની અંદર ત્યાં બધા જ આગેવાનો એ જે પણ કોઈક આગેવાનો હોય હું નામ ઉલ્લેખ નથી કરતા પદનો પણ એને આનો વિરોધ કરો ટેવ પડી જશે કે આદિવાસી વિસ્તારમાં ઠોકી બેસાડવાનો કોઈ પણ તપાસ કરે કોઈ નિષ્ણાંત માણસો કે ત્રણ લાખ નું છે તો તો હું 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 ગુલામ થઈ એ નથી આદિવાસી અંદર માટે જેમ યોજના ચાલે છે એ જ પ્રકારનો આ બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ રીતના વપરાતી રહેશે ઉપયોગ ઉપયોગ થતા રહેશે તો એનો આદિવાસી એરિયાનો ક્યારેય વિકાસ થવાનો નથી સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્વનો

જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો એમનો આ પ્લાનિંગ છે આ એજન્સી સાથે મળી અને આ આ પ્રકારનો જીમ પદ્ધતિ ખોટી છે તકલાદીમાં તકલાદી સાધનો ખરીદાય છે તો આ એક પ્રકારનું સેટિંગ છે એટલે કે કોણ આદિવાસીને ઠોકી બેસવાનું કોણ બોલવાનું છે પણ સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે પ્રધાનમંત્રીશ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ઉદ્દેશ્ય ઉદ્દેશ ખૂબ સારો છે પણ જેના જે વચેટે જે આમાં તાલુકા કે જિલ્લાના કેટલાક અધિકારીઓને પણ આખી આખી હોતું ગાંધીનગર ઠોકી બેસાડ્યું છે આ આની સાથે જોડાયેલા જે પણ કોઈ અધિકારી હોય એના આઈ અધિકારી હોય કે પછી જે પણ કોઈ હોય